પલસાણાના બગુમરા ગામની સીમમાંથી એક સગીરાની હત્યાની કોશિશનો મામલો. સગીરાને ગળે ફાંસો આપી હત્યાની કોશિશ કરાઈ હતી. બનાવ સંદર્ભે પલસાણા પોલીસે ઉકેલ્યો ભેદ. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સગીરા મૂળ લખનૌની હોય ગતરોજ આરોપી પ્રેમી ચંદન સાહુને મળવા આવી હતી. ચંદનને સગીરા સાથે ચાર માસ અગાઉ યુપીમાં ગોરખપુર સ્ટેશને મુલાકાત થઈ હતી, જ્યાં એકબીજાના નંબરને આપલે કરી પ્રેમ સંબંધ બંધાયો હતો. સગીરા સાથે સંબંધ નહીં રાખવાનું જણાવી ચંદન સાહુએ અન્ય મિત્રો સાથે સગીરાની હત્યાની કોશિશ કરી હતી. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
અ, ગઈકાલે વીસમી ફેબ્રુઆરીના વહેલી સવારે અ, ત્રણ વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલ હતી, જે અનુસંધાને બગુમરા ગામની રેલવે ફાટક પાસે એક અજાણી અ, અ, અંદાજિત સોળથી અઢાર વર્ષની અ, છોકરીને ગળે ફાંસો લગાવેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાવવાની જે હકીકત મળતા તાત્કાલિક ધોરણે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ અ, હોસ્પિટલની વિઝિટ કરતા એ છોકરીને ગળે મફલર ટાઈટ બાંધેલ હતું અને ગળાના ભાગે કોઈ ધારદાર વસ્તુથી બે મોટા અને ઊંડા ચેકા મારેલ હોવાનું અ, જણાઈ આવેલ. રેલવે ફાટકના ગેટકીપર અ, ધીરેન્દ્ર યાદવ તેમજ એકસો આઠના કર્મચારી સુનિલભાઈની પૂછપરછ કરતા એ છોકરીને ગળાના ભાગે અ, મફલર બાંધેલાની અને ઈજાની જે હકીકત જણાવતા આ રેલવે ફાટક પર કામ કરનાર અ, ધીરેન્દ્ર યાદવે જાણ કરેલ હતી. અ, છોકરીની ટ્રીટમેન્ટ કરાવતા હાલ એ સ્વસ્થ છે અને એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની બળજબરી કે કોઈ બીજો કોઈ અનિચ્છનીય બનાવ અ, બનેલ નથી તેવું ડૉક્ટરો દ્વારા જણાવવામાં આવેલ છે. તેમ છતાં પોલીસ દ્વારા ડિટેલમાં મેડિકલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ગઈકાલે છોકરીની સારવાર અ, થઈ ગયેલ છે અને હાલ પણ એ સારવાર હેઠળ છે, પણ બોલી શકતી નથી અને એના પરિવારજનો ઇશારાથી અને મોબાઈલના માધ્યમથી એની પાસેથી વિગતો લેતા એ છોકરી ઉત્તર પ્રદેશની રહેવાસી છે. એના એના પરિવારજનો દૂર રહેતા હોય, આવવામાં હજી પણ એમને વધારે સમય લાગી જાય તેવું હોય, અ, સરકાર તરફે આ બનાવ અંગે અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં અ, હત્યાની કોશિશ અંગેનું જૂની આઈપીસી ત્રણસો સાત મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ એક જે થાય છે એ બાસઠ એક એ ત્રણ પાંચ મુજબ તથા જાનથી મારી નાખવાની જે ધમકી અને કોશિશ છે એની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહેલા છે. આ બનાવ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જણાતા રાતોરાત પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમોએ આ બાબતે ખરેખર છોકરી કોણ છે, બનાવ કઈ રીતે બન્યો, અહીં કઈ રીતે આવી, ક્યાં રહે છે, આ તમામ વિગતો મેળવવાની કોશિશ કરેલ હતી. જે અનુસંધાને છોકરી ભાનમાં આવતા અને મોબાઈલના માધ્યમથી અને ઇશારાથી જણાવતા આ છોકરી ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળેલ. એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ, એમના પણ સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી ચાર માસ પહેલાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ, જે હાલ અહીં તાતીથૈયામાં રહે છે અને છૂટક ટેક્સટાઇલમાં મજૂરી કરે છે, એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા, સોશિયલ મીડિયાના અકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ. ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને ઓગણીસ તારીખના અરસામાં આ છોકરી એકલી જ લખનૌથી ઉધના રેલવે સ્ટેશન ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો, એ ત્રણેયની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા. છોકરી ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે, એમની સાથે મળી અને છોકરીને વીસમી તારીખના રાતના અરસામાં, અર્લી મોર્નિંગના અરસામાં કે ઓગણીસ તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુથી કે કોઈ ધારદાર હથિયારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે, બે એના લીસોટા પડેલા દેખાય છે.